બોડેલીના મોડાસર ચાર રસ્તા પર કોંગ્રેસનો ચક્કાજામ. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા ખખડધજ રોડને લઈને ચક્કાજામ કરાયો. બોડેલી મોડાસર ચોકડી પાસે કોંગ્રેસ દ્વારા ખાડામાં બેસી અને કરાયો વિરોધ. જિલ્લામાં બંધ પુલોને સમારકામ કરી ચાલુ કરવા કોંગ્રેસની માંગ. રોડ રસ્તા પર પડેલા ખાડા રિપેરિંગ કરવાની માંગ સાથે ચક્કાજામ કરી રોડ પર બેસી કોંગ્રેસના કાર્યકરોએ દેખાવો કર્યા. રોડ પર ચક્કાજામ કરતા કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોને પોલીસે ડિટેન પણ કર્યા હતા. વિપક્ષ નેતા સુખરામ રાઠવા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશી રાઠવા સહિતના હોદ્દેદારો અને કાર્યકરોને પોલીસે કર્યા ડિટેન.
અહીંયા ગાડી મોડાસર મોડાસર ચોકડી પાસે ચક- અ, રોડ રસ્તાના ખાડા બહુ જ પૂરા અરે થઈ ગયા છે અને સતત વરસાદ પડ્યો છે તો પબ્લિકને ભલે અ, બહુ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એટલે અમે આજે કોંગ્રેસ છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ તરફથી અહીંયા ગાડી ભેગા થઈ અને તંત્રને જાગ બ- કહેવા માંગીએ છે કે તમે હવે પ્રજા બહુ જ હેરાન થાય છે. તમે બબ્બે મહિનાથી ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરીને પુલોને બંધ રાખ્યા છે. હવે તમે ફરી આ નાના નાના ભૂલકાઓને ને બધાને તકલીફ બહુ પડે છે, દવાખાનાઓ વાળાને બહુ તકલીફ પડે છે. એટલે જે તમારો રિપોર્ટ હોય એ કલેક્ટર સાહેબને કહીએ છે કે તમે રિપોર્ટ જલ્દી અ, જોઈ અને આ પુલો ચાલુ કરો તો છોટા ઉદેપુરની આર્થિક સ્થિતિ, જે ખેડૂતોને તકલીફ પડે છે ને એમની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ ગઈ છે આ કારણેથી. એટલે તમે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી આ ખાડા પૂરી અને રોડ રસ્તા ચાલુ કરો અને પુલો ચાલુ કરો. છોટાઉદેપુર જિલ્લા મહિલા પ્રમુખ મોનાબેન.